રાજકોટમાં ક્ષત્રિયાણીઓએ તલવાર સાથે રાસ રમી અને વીરાંગનાની ઝાંખી કરાવી હતી. કોમળ હાથોથી નિત નવા પકવાન બનાવતી નારી શીલ ચારિત્ર્યની કે માં ભૂમની રક્ષા કરવાની નોબત આવે ત્યારે હાથમાં ખડગ લઈ અને રણચંડી બની જાય એવા ગૌરવવંતા ખમીરવંતા ભારતમાં નારીની દેવી સ્વરૂપે પૂજા થાય છે, જેને વિશ્વ આખું અચંબિત થઈ અને નિહાળે છે. રાજકોટમાં પેલેસ રોડ ઉપર રાજવી પેલેસના પ્રાંગણમાં ધારદાર તલવાર સાથે ક્ષત્રિય સમાજની બહેનો નવરાસ રમી અને ભારતના ખામીરવંતા ઇતિહાસને પુનર્જીવિત કર્યો હતો. બાઇક તેમજ ખુલ્લી જીપ ઉપર ઊભા રહી અને અશ્વ ઉપર સવાર થઈ કરેલા તલવાર રાસને જોઈ ઘોડેસવાર વીરાંગનાઓની ઝાંખી થઈ હતી. બહેનોનું અદ્ભુત શૌર્ય જોવા મળ્યું હતું. ગુજરાતના ગરબા એટલે કંઈ ત્રણ તાળી નહીં, અહીં દરેક પ્રાંતના ગરબાનો અલગ અંદાજ છે અને અલગ રીતે રમાય છે. જેમને એક રાસ એટલે ગુજરાતના ક્ષત્રિય સમાજની મહિલાઓ દ્વારા કરવામાં આવતો તલવાર સાથેનો રાસ. રાજકોટના રણજીત વિલાસ પેલેસ ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ બીજું અને ત્રીજું નોરતું એમ કુલ બે દિવસ નવરાત્રિની ઉજવણી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બીજા નોરતે એકસો પચાસ જેટલી બહેનોનું અદ્ભુત શૌર્ય જોવા મળ્યું હતું. કોઈ વિચારી પણ ન શકે તેવા કરતબ દર વર્ષે આ ગરબામાં જોવા મળે છે. મહિલાઓએ બાઇક અને ખુલ્લી જીપ ઉપર અને અશ્વ ઉપર સવાર થઈ તલવાર પકડી અને રાસ કર્યા હતા. છેલ્લા તેર વર્ષથી સાફા બાંધવાની તાલીમ, હેરિટેજ વોક, પર્યાવરણ જાગૃતિ, સૈનિકોને ઇકો ફ્રેન્ડલી રાખડી મોકલવા સહિતની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. ભગીની ફાઉન્ડેશન દ્વારા બાઇક ઉપર તલવાર રાસ શીખવાની ખાસ શિબિર રાખવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આજથી ચાર વર્ષ પહેલા ક્ષત્રિય સમાજની હજારો બહેનો એક સાથે તલવાર રાસ રમી અને વિશ્વ વિક્રમ પણ સ્થાપ્યો હતો. આપણા સનાતન ધર્મમાં શાસ્ત્રની બહુ જ ભૂમિકા છે. રાજકોટના રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવીએ જણાવ્યું હતું કે તલવાર રાસનું આ એકસો છમું વર્ષ છે. અમારા સમાજની બહેનો તલવાર રાસમાં ભાગ લે છે. તલવાર રાસની એકથી દોઢ મહિનો પ્રેક્ટિસ કરવામાં આવે છે. પ્રેક્ટિસ એટલા માટે જરૂરી હોય છે કે દર વર્ષે અમારે નવું ગ્રુપ હોય છે. જે ગ્રુપ તલવાર રાસ કરી લેશે એ બીજી વખત તલવાર રાસ કરતું નથી. પરંપરા આ તો બહુ જૂની છે. આપણા સનાતન ધર્મમાં શસ્ત્રની બહુ જ ભૂમિકા છે. ખાસ કરી અને અમારા સમાજ માટે શસ્ત્ર ખૂબ જ મહત્વપૂર્ણ છે.
બીજા નોરતે જે પ્રાચીન ગરબા છે એ રજૂ કરવા રજૂ કર્યા છે, જેમાં વિશેષ પ્રાચીન રાસ એટલે કે તાલી રાસ, દાંડિયા રાસ, ગરબા રાસ જેવા રાસ રજૂ કર્યા છે. અને સાથે ખાસ તો કે ભગીની સેવા ફાઉન્ડેશન જેના માટે પ્રચલિત છે એવા તલવાર રાસ, અને એ જ તલવાર રાસમાં જે અમે દર વર્ષ કંઈક ને કંઈક જે ઉમેરતા જઈએ છીએ. ગયા વર્ષને એની પહેલાંના વર્ષે આપણે બાઇક પર સ્ટન્ટ્સ જોયા છે.
ગયા વર્ષે આપણે બુલેટ અને જીપ ઉપર સાથે કરતબો જોયા છે. આ વર્ષ જેમાં આપણે જોયું છે કે બુલેટ છે, જીપ છે, એક્ટિવા છે, જેમાં બહેનો દીકરીઓ બધા જ છે જે એક્ટિવા ચલાવે છે અને સાથે એક હાથે તલવાર ફેરવે છે. અને સાથે તો ખાસ આ વર્ષ અમારી સાથે ઘોડી પણ જોડાયેલી છે કે જેની સાથે અમે તલવાર રાસ રજૂ કર્યો છે. જી, તલવાર એ કોઈ નાની મોટી વસ્તુ નથી, એક શસ્ત્ર છે જેના માટે પૂરેપૂરી શક્તિની જરૂર પડે. એટલે મા શક્તિને યાદ કરીને અમારી દીકરીઓ એકડાથી શરૂ કરે છે. તલવારનો વજન એવો કંઈ એવો નથી કે હલકું ફુલકું આપણે રૂનો કોથળો ઉપાડ્યો છે અને થઈ જાય. એના માટે ખાસ અમે એકડાથી શરૂઆત કરીએ છીએ કે છેલ્લા દોઢ મહિનાથી એ લોકોએ પહેલેથી શીખી અને અત્યારે આપણી સામે રજૂઆત કરી છે.
અને પ્રેક્ટિસ એટલે જરૂરી હોય છે કેમ કે દર વર્ષે અમારે નવું ક્રાઉડ હોય છે, નવો ગ્રુપ હોય છે. જે ગ્રુપ પહેલાં કરે છે એ લોકો શીખીને વયા જાય છે અને દર વખત અમારે નવી એન્ટ્રી આવે છે. હવે જેમ કે સોળ વર્ષથી અમે આ જ કાર્યક્રમ કરી છીએ, તો દીકરીઓ અને બહેનોનું જ પણ આગળથી કહેવાનું હોય છે કે અમે કંઈક નવું કરવા માંગીએ છીએ, એટલે એ લોકોને છૂટ છે, એ લોકોને જે કરવું હોય એ લોકો કરે છે અને એમાં એ લોકોની પોતાની જ પ્રતિભા બહાર આવે છે. અને આ વખતે પણ આપને કંઈક ચોક્કસ નવું કરીને દેખાડશે. પરંપરા તો આ આપણી બહુ જૂની છે. સનાતન સંસ્કૃતિમાં શાસ્ત્રની શસ્ત્રની બહુ બહુ મહત્વપૂર્ણ ભૂમિકા છે અને ખાસ કરીને અમારા સમાજ માટે શસ્ત્ર એક બહુ મહત્વપૂર્ણ વસ્તુ છે. એની જે કલા પહેલાં જે હતી, પહેલાં યુદ્ધમાં કામ આવતી, હવે યુદ્ધ તો નથી, પણ આ યુગમાં પ્રમાણે આ પરંપરા લુપ્ત ના થાય એના માટે અમારું ભગની સેવા ફાઉન્ડેશન આ.